નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત મકવાણા, આમ આદમી પાર્ટી, ગીર સોમનાથ. આજે મિત્રો નવરાત્રિનો ચોથો દિવસ છે અને આજે છે તે કોડીનારની અંદર, કોડીનારના કેટલા ગામડા છે ત્યાં ફૂલ આજે વરસાદ છે તે ચાલુ થઈ ચૂક્યો છે મિત્રો. અને ઘણા લોકો મારી વાળું નવરાત્રિ રમવાના શોખીન માણસો હશે તેની આજે મજા બગડી જવાની છે મિત્રો, કારણ કે આજે ફૂલ જોશથી વરસાદ ચાલુ થઈ ગયું છે મિત્રો. જોઉં છો અત્યારે તમારી પાછળ પણ જોઈ શકો છો કેટલો વરસાદ પડી રહ્યો છે મિત્રો. અને ખેલૈયામાં ખૂબ નારાજગી પણ છે અને આજે આપણે એક પવિત્ર 9 દિવસનો તહેવાર જે ગણી શકાય નવરાત્રિનો તે ચાલી રહ્યો છે અને તે આજે આ ચોથા દાડે છે તે વરસાદ પડ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો આ વરસાદ ફૂલ પડે છે મિત્રો. આજે ઘણી મને તો આશા છે કે આજે વરસાદ રોકાઈ જાય તો સારું, કારણ કે રાતના ગરબા છે તે સારી રીતે રમાઈ શકે, તે માટે વરસાદ રોકાઈ જાય તો ઘણું સારું એમ. છતાં પણ વરસાદ રોકાવાનું નામ નથી લેતો. તમે જાણો છો કે કેટલો બધો વરસાદ છે, અવાજ તમે સાંભળી શકો છો કેટલો જોર જોરથી વરસાદ ચાલુ છે મિત્રો. મારી પાછળથી હું છત્રીમાં છું એકદમ, છત્રી ખોલી તો પછી જાઓ. આવી જ રીતે વરસાદ છે અત્યારે ધોમ ચાલુ છે મિત્રો. અને બધાને એવી આશા છે અને બધાએ માતાજીને પ્રાર્થના પણ કરીએ કે વરસાદ રોકાઈ જાય અને સારી રીતે ગરબા પણ થઈ શકે, તે માટે આપણે ભગવાનને પ્રાર્થના પણ કરીએ છીએ. છતાં પણ વરસાદ રોકાવાનું નામ નથી લેતો. આજે ધમાકેદાર એન્ટ્રી સ્ટાર્ટ કરી દીધી છે, બરોબર છે. ઘણા લોકોની અંદર જે ખેલૈયાઓ છે નારાજગી પણ છે, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો એટલે આપણે કશું કરી શકતા નથી મિત્રો. હોમ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો પાછળ એટલો ફાસ્ટેસ્ટ વરસાદ ચાલુ છે. ફૂલ વરસાદ ચાલુ છે મિત્રો. આ પપૈયાનું ઝાડ છે ને ઝાડમાંથી એકદમ પાણી નીકળે છે, જોરદાર વરસાદ ચાલુ છે. જો તમે જોઈ શકો છો મિત્રો કેટલો ફાસ્ટ વરસાદ છે. એક બાજુ જો પાણી પણ ભરાઈ ગયા છે મિત્રો, અંદર અંદર પાણી પણ ફૂલ ભરાઈ ગયા. ફૂલ વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ. નવરાત્રિના દાડામાં વરસાદ તો પડે જ છે, આખરમાં પડે, કા સાતમા આઠમા નોરતા હોય તો પાંચમા છઠ્ઠા નોરતા, વરસાદ તો આવે જ છે, બરાબર છે.
આ રીતનો બધો કંઈક માહોલ છે, જોઈ શકો છો તમે મિત્રો. વરસાદ કેટલો ફાસ્ટ પડે છે. ખાસ કરીને આપણા યુટ્યુબના જેટલા પણ ફોલોવર છે એને મારી રિક્વેસ્ટ છે કે મિત્રો, આપણી ચેનલ છે તે ઘણા સમયથી ડાઉન ચાલી રહી છે મિત્રો, તો બધા મિત્રોને આપણા વિડીયો છે તે વધુમાં વધુ લોકો સાથે શેર કરવા અને લાઈક કરવા અને પોતાના જેટલા પણ ગ્રુપ હોય તેની અંદર નાખો, જેથી કરીને આપણે અવનવા તમને જાણકારી આપણી યુટ્યુબ ચેનલની ઉપર તમને મળતી રહેશે મિત્રો. તમે જોઈ શકો છો આ વરસાદ પણ જોરદાર ચાલુ છે મિત્રો. જો ફૂલ આ ખેતરમાં જો પાણી પાણી કરી દીધું બધું, આ બધું પાણી પાણી ભરી દીધું. થોડોક વરસાદ એન્ટ્રી આજે લીધી છે મિત્રો. હાલ આખી સિસ્ટમ ખોરવાઈ ગઈ છે જો. ને આપણી છે આ મસ્ત મજાની ફૂલ જાડી, મસ્ત મજાના ફૂલ આવ્યા છે. રોજ સવારે આમાંથી આપણે બે બે ત્રણ ત્રણ ફૂલ લઈ અને માતાજીને ચડાવીએ છીએ, કેમ કે નવરાત્રિ ચાલુ છે એટલે આપણે ચડાવીએ છીએ ફૂલ. આ ફૂલ જાડી છે મસ્ત મજાની. આ આપણા ચીકુડા છે જે તમને દેખાય છે. જો અહીંયા એક નાનું ચીકુ પડ્યું છે, આ ચીકુ આવેલા છે. આપણો ભીંડો છે અને ભીંડા તો મને બિલકુલ ભાવતા નથી, પણ હવે નાખ્યા તો ચાલે. ને આપણો આંબો હતો જે તાવતી વાવાઝોડાના સમયની અંદર આ આંબાને અહીંથી તોડી અને છેક અડધે વસાળે ખેતર વસાળે ઘા કર્યો હતો. બોલો કેટલું એ ભયંકર વાવાઝોડું હતું, તે તાવતી વાવાઝોડું હતું. તે આખા આંબા ત્યારનો આમને જ છે, આમાં નવા કાંઈ પાન કે કાંઈ નથી હવે પૂરું થઈ ગયું છે એકદમ. લાકડું પણ સુકાઈ ગયું છે, હાવ સુકાઈ ગયું લાકડું. ને આ આપણો પપૈયાનું ઝાડ છે, એમાં થોડા નાના નાના પપૈયા છે, તમે જોઈ શકો છો. છે ત્યાંથી લઈને ઉપર સુધીનું પપૈયા જ પપૈયા. જો આ પણ પપૈયાનું ઝાડ છે ને આ હમણાં નાખેલો નવો આંબો છે, જેથી કરીને આ તૂટી ગયો ને પછી આ આંબો નાખી દીધો એટલે પછી હું ખાવા થાય. ને આ આપણી કેળું છે, આ કેળ છે આપણી કેળ, જેની અંદર કેળા પણ આવે છે. અત્યારે હાલ નાની એવી લૂમ છે, તમને બતાવું મિત્રો. જો અને આ પણ પપૈયાના ઝાડ છે, આમાં ઝીણા ઝીણા પપૈયા છે. ને આ થોડું થોડું નાનું થોડુંક બકાલું કર્યું છે, પણ હવે આમાં કાંઈ થાય એવું લાગતું નથી. ઝીણા ઝીણા સીભડાના એક વેલા છે, સોળા છે, આવું બધું છે. ને આ વરસાદ છે ને આપણી માંડવી છે મિત્રો. માંડવી કેવી લાગી તમે કમેન્ટમાં કરી દેજો. અને હાલ ઘણા ખેડૂતોએ મિત્રોએ પોતાનું રજિસ્ટ્રેશન પણ કરાવેલું છે મગફળીનું. અને જેને પણ ટેકાના ભાવમાં રજિસ્ટ્રેશન છે તે ઘણા લોકોએ કર્યું છે અને એક પ્રોબ્લેમ પણ આવી રહી છે કે સેટેલાઇટ સર્વેમાં તમારી મગફળી દેખાતી નથી. તો તેના માટે મિત્રો શું કરવું? તો તેના માટે તમારે પોતાના ગ્રામ પંચાયતની અંદર જે ગ્રામ સેવક હોય તેની મુલાકાત લેવી અને પોતાની જે ડોક્યુમેન્ટ છે, હાથ બારની નકલ છે, આ બધી વસ્તુનું સબમિટ તમારે કરવાનું રહેશે, જેથી કરીને તમારું ફોર્મ છે તે રિજેક્ટ નહીં થાય. આ 3 દિવસનો વાયદો છે તે સરકાર દ્વારા છે તે કરવામાં આવ્યો છે મિત્રો. અને ફૂલ વરસાદ ચાલુ છે મિત્રો. છત્રી લઈને હું આટા મારું છું એટલામાં, બરાબર છે. તમે જોઈ શકો છો કેટલો વરસાદ પડી રહ્યો છે. અને આજે લગભગ તો નવરાત્રિનું તો ખબર નહીં હવે નવરાત્રિનું શું થાય, પણ જે થાય હવે જોવાનું રહ્યું, નવરાત્રિ થશે કે શું. પણ ગામડામાં તો ગરબી રમાવાની છે. ધોધમાર વરસાદ પડે કે ગમે એટલો પડે, પણ જે આપણે જે શું કહેવાય હરખ પદુડા છે ને એ તો ગરબા રમવાના જ છે અને 100% રમવાના છે, બરોબર છે. અને આવા જ વિડીયો તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે મિત્રો. તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ છે ને તે ખૂબ જ ડાઉન ચાલી રહી છે મિત્રો. તો બધા મિત્રોને મારી રિક્વેસ્ટ છે કે તમે ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો પોતાના મિત્રોની વચ્ચે, જેથી કરીને આપણા વિડીયો છે તમને મળતા રહેશે. અને કોઈ પણ તમારા કામકાજ હોય તે પણ અમને મેસેજ કરી દેવાનો. વોટ્સએપ નંબર છે મારા, બધું આપેલું જ છે. તમારું જે પણ કોઈ પણ કામ હોય, અડધી રાતે પણ તમે અમને કોલ કરશો તો અમે તમને જવાબ આપીશું મિત્રો. જે પણ કામ હોય, ખેડૂતોને લગતા હોય, અધિકારીઓને લગતા હોય, કે કોઈ પણ હોય, વીજ વિભાગમાં પીજીવીસીએલમાં અધિકારીઓની વાત હોય કે ગમે એ કામ હોય, A to Z તમે અમને ફોન કરી શકો છો મિત્રો. આ ફોન કર્યા પછી અમે તમને 100% તમારી મદદ બનશે એટલી કોશિશ કરી અને તમારી મદદ કરવાની ટ્રાય કરીશું મિત્રો, બરાબર છે. એટલા જ માટે આજે યુટ્યુબની અંદર પણ મારો નંબર સેન્ડ કરી દીધેલો છે. વોટ્સએપમાંથી તમે મને મેસેજ કરશો એટલે હું તમને 100% જવાબ આપીશ મિત્રો, બરાબર છે. કોઈ પણ કામ હોય તમે મને ફોન કરજો, બરાબર છે. અને વરસાદ થોડોક ધીમો પડી ગયો છે હાલ, બરાબર છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.